ભગવાન દ્વારિકા પધાર્યા છે. રાજાનું જેવું સ્વાગત થાય એવું દ્વારિકાવાસીઓએ યોગ્ય સ્વાગત કર્યું છે. સઉચ્ચકાશે ધવલો દરો દરો પ્યુરુક્રમસ્યા ધરણોશ શોણિમા દધ્યાયમાન કરકંજ સંપુટે યથાબ્જ ખંડે કલહંસ ઉત્સ્વનઃ. પોતાના સમૃદ્ધ અંતર્દેશમાં ભગવાન પહોંચ્યા છે. અંતર્દેશ એટલે દ્વારિકા, એટલે સમુદ્રની અંદર છે એટલા માટે. અને ત્યાં ભગવાનનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત થયું છે. અને આ બાજુ એ પછી પરીક્ષિતનો જન્મ થયો છે અને મા કુંતાએ જોશીઓને બોલાવ્યા છે, જોશ જોડાવ્યા છે, જન્માક્ષર બતાવ્યા છે. અદ્ભુત ચરિત્રવાન થશે, કીર્તિમાન થશે, સંપૂર્ણ પૃથ્વીનું સ્વામિત્વ ભોગશ ભોગવશે. પણ પણ કીધું એટલે મા કુંતા ઉભા રહ્યા. કેમ પણ બોલ્યા? શાસ્ત્રીજી જણાવો શું છે? એક સમયે બ્રાહ્મણનો અપરાધ થશે અને એ અપરાધ થકી મહારાજને શ્રાપ મળશે. પણ અરે વળી પાછું પણ, હા, એ શ્રાપ નહીં પણ એમના માટે વરદાન બની રહેશે, એટલે એનાથી જીવન અને મૃત્યુ બંને સુધરી જશે. મને જણાવો. એમ કરી અને આ બાજુ ક્રિયાનો પ્રારંભ થયો છે અને એ કથા શૌનકાદિ ઋષિઓને સૂતજી સંભળાવવા લાગ્યા છે. મહારાજ પરીક્ષિત ક્રીડાર્થે વનની અંદર નીકળ્યા છે. મૃગયા રમતા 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 શૃંગી ઋષિના આશ્રમે ગયા છે અને ત્યાં શૃંગી ઋષિ તપમાં નિરત. આ પહેલા એક ઘટના ઘટી છે. કઈ ઘટના ઘટી છે? મૃગયા રમવા માટે નીકળે ને ત્યારે પોતાના નગરની બહાર જ એક દ્રશ્ય સર્જાયું છે. ત્રણ પગે ઉભેલો બળદ, એક નાનકડો કાળો ઠીંગણો પુરુષ હાથની અંદર લાકડી લઈ અને આ બળદને મારી રહ્યો છે. આ દ્રશ્ય મહારાજ પરીક્ષિતે જોયું એટલે પ્રજાપાલક, પ્રજાવત્સલ સીધી તલવાર ખેંચી અને એ પુરુષના ગળા ઉપર જઈને મૂકી દીધી. આ કાળો ઠીંગણો નાનો પુરુષ બે પગ પકડી લીધા છે પરીક્ષિત મહારાજના. કોણ છે, ક્યાંથી આવ્યો છે, મારા નગરમાં શું કરે છે અને આ પ્રાણીને કેમ રંજાડે છે? એ પ્રાણી એ બળદ નહીં પણ એ ધર્મ હતો સાક્ષાત. અને આ કાળો નાનો ઠીંગણો પુરુષ એ બીજો કોઈ નહીં, એ કળિયુગ હતો. હવે ત્યાં દ્વાપર પૂરો થયો અને કળીકાળનો પ્રવેશ થયો છે. અને એ વખતે શાસન પરીક્ષિત મહારાજનું હતું. એટલે પરીક્ષિત મહારાજ કહે, મારા નગરમાંથી ચાલ્યો જા. ભગવાન ચાલ્યો જવું તો ખરો, પણ હું રહું ક્યાં? આખી પૃથ્વી તમારા શાસનમાં છે, મને જગ્યા આપો. એટલે પરીક્ષિત મહારાજે ઝટપટ જગ્યા આપી છે. મદિરામાં તારો વાસ, જુગટું જુગારમાં તારો વાસ, વ્યભિચારમાં તારો વાસ અને ચોરીમાં તારો વાસ. પ્રભુ આમાં શું લેવાનું? આવું થોડું ગમે કોઈને? કંઈક એકાદું સારું સ્થાન તો આપો. મહારાજ પરીક્ષિતે કીધું, જા સોનામાં તારો વાસ. પણ પછી શાસ્ત્રકારો અને ટીકાકારોએ ત્યાં ભેદ પાડ્યો છે. કેવું સોનું? અણહકનું લઈ લીધું હોય, રસ્તા ઉપરથી જડેલું હોય, તમારું ના હોય, ચોરી લીધેલું હોય, અથવા ભાગ પડતા હોય ને એમાં એકાદી ચૂનીએ વધારે લઈ લીધી હોય ને, બખડિયું ભરીને હોય પણ એનો જીવ ઓલી છેલ્લી ચૂનીમાં જ હોય, હા, એવા સોનામાં કળિયુગનો વાસ. કઈ વાંધો નહીં મહારાજ, ચાલશે. અને સીધો કળિયુગે પ્રવેશ કર્યો. માથા ઉપર જે મુકુટ હતો ને, આ મહાભારતના યુદ્ધ પહેલા રાજસૂય યજ્ઞ વખતે જરાસંધને હરાવેલો ભીમે, અને એ વખતે એના નગરમાંથી જે સોનું લાવેલા એ મુકુટ આજ મહારાજ પરીક્ષિત પહેરીને નીકળ્યા હતા અને કળિયુગનો પ્રવેશ ત્યાં ગયા છે. બ્રાહ્મણ તપશ્ચર્યામાં છે શૃંગી ઋષિ. બે વખત બોલાવ્યા, ભૂદેવે ધ્યાન દીધું નહીં, એટલે બાજુમાં પડેલો મરેલો સર્પ લઈ અને ઋષિના ગળામાં પહેરાવ્યો છે.
દીકરાને ખબર પડી મારા પિતાજીનું કોઈ આવું અપમાન કર્યું છે અને શ્રાપ દીધો છે. તક્ષકઃ સપ્તમે હની
ઇતિ લંઘિત મર્યાદા તક્ષકો સપ્તમે હની.
તમે આ જેણે પણ આ કૃત્ય કર્યું છે અને આજથી સાતમા દિવસે તક્ષક નામનો ભયંકર સર્પ કરડશે અને ત્યાં જ એનું મૃત્યુ થશે. ઋષિની આંખ ખુલી, દીકરાએ ઘટના કહી, અરે પણ મને એક વખત પૂછવું તો તું આવો શ્રાપ દઈ દેવાય કોઈને? અને પછી ઋષિએ આંખોને બંધ કરી હાથમાં આંજળી લીધી અને ધ્યાન લગાવ્યું છે, ટેરવાને ઉપર ચડાવ્યા આન જોયું, ઓહો, આ તો લાખોનો તારણહાર મહારાજ પરીક્ષિતને તે દીકરા શ્રાપ દઈ દીધો છે. હવે આનું પ્રાયશ્ચિત્ત કરો, જાઓ એમની પાસે જઈને તમે જ એમને સમાચાર આપો કે મેં તમને આવો શ્રાપ દીધો છે. શૃંગી ઋષિ ગયા છે, નમસ્કાર કર્યા છે, મહારાજ મારાથી આવો શ્રાપ દેવાઈ ગયો છે. કઈ વાંધો નહીં ભૂદેવ, ચિંતા ના કરશો, મેં પણ મુકુટ ઉતાર્યો ને ત્યારે મને ખબર પડી કે આપણી ભૂલ શું હતી. એટલે બહુ કોઈના ઘરેણા કપડા ભલે ગમે એવી હારી હાડી હોય માગીને પહેરવી નહીં. krishna કનૈયા.
લાલ કી જય.